Kutch જિલ્લાના ગાંધીધામ તાલુકાના કિડાણા ગામથી સપના નગર ચાર રસ્તા સુધી જાહેર ટ્રાફિકને અડધારૂપ બને તે રીતે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ આરોપી તથા લોકો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણોને તોડી પાડવાની કાર્યવાહી ગાંધીધામ મહાનગરપાલિકા સ્ટાફ સાથે પોલીસ દ્વારા કરવામાં આવી. આશરે ચોવીસો સ્ક્વેર ફીટ જેટલી જગ્યામાં કુલ સોળ જેટલી દુકાનો ગેરકાયદેસર રીતે બનાવવામાં આવી હતી, તેને તોડી પાડવામાં આવી છે. ગાંધીધામ તાલુકાના કિડાણા ગામનો ગુનાહિત ઇતિહાસ ધરાવતો ગફુર જાફર છૂટિયા તેમજ અસ્કર અયુબ કટિયાના હોય એ પોતાના આર્થિક ફાયદા માટે કિડાણા ગામના તળાવના પાસે રોડ નજીક લોકોની અવરજવરને અડચણરૂપ બને તે અને રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે તે રીતે તેઓએ તથા કિડાણા ગામ તથા સોસાયટી વિસ્તારમાં રહેતા લોકોએ ચાય નાસ્તા તથા પંચરની દુકાનો તથા કેજીએન ચિકન સેન્ટર દુકાનનું કામ પાકું બંધ કામ કરી તથા સપનાનગર ચાર રસ્તા મુખ્ય માર્ગ પાસે લેબક ચિકન એન્ડ ફિશ તથા બિસ્મિલ્લા ચિકન સેન્ટર નામની બનાવેલ દુકાનો, જે તમામ ગેરકાયદેસર દુકાનોના દબાણ બાબતે સર્વે કર્યા બાદ ગાંધીધામ મહાનગરપાલિકાના વહીવટી તંત્રને સાથે રાખી આશરે ચોવીસો સ્ક્વેર ફીટ જેટલી જગ્યામાં કુલ સોળ જેટલી દુકાનો ગેરકાયદેસર બાંધવામાં આવી હોય તેવી ગેરકાયદેસર દબાણોનું આજરોજ ડિમોલેશન કરવામાં આવ્યું. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.